અમરેલી જિલ્લો કે જ્યાં ખનીજ માફિયાઓ બન્યા છે બેફામ. સાવરકુંડલાની શેત્રુંજી નદીમાં બેફામ રેતી ચોરી થતી હોવાના લાઈવ દ્રશ્યો જોવા મળ્યા. સીસીટીવી દ્રશ્યો ખુદ જીરા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયાએ જાહેર કર્યા છે. મહિલા સરપંચ દક્ષાબેનનો આરોપ છે કે શેત્રુંજી નદીમાં બે રોકટોક રેતી ચોરી થતી હોવા છતાં સ્થાનિક પ્રશાસન કુંભકર્ણની નિંદ્રામાં છે. દક્ષાબેને રેતી ભરેલા વાહનો દોડતા હોવાના સીસીટીવી દ્રશ્યો પણ જાહેર કર્યા. આરોપ લગાવ્યો કે ખનીજ માફિયાઓ વિરુદ્ધ તેમણે કલેક્ટર, ખાણ ખનીજ વિભાગ, પ્રાંત અધિકારી, મામલતદારને પત્ર લખી કડક કાર્યવાહીની રજૂઆત કરી, છતાં દિવસ રાત રેતી ભરેલા વાહનો બેફામ દોડી રહ્યા છે. રેતી ભરેલા વાહનોથી રોડ, રસ્તા, ગટર, પાણીની લાઇનને નુકસાન થઈ રહ્યું છે. જીરા ગામના સરપંચ ખુદ દક્ષાબેન અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દક્ષાબેન, સીસીટીવી ફૂટેજ, વિડીયો તમે જાહેર કર્યા છે, પ્રાંત અધિકારી, મામલતદાર, સરપંચ દરેકને પત્ર લખીને રેતી માફિયાઓની સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. પરિણામ શું આવ્યું આનું?
આનું પરિણામ કાંઈ આવ્યું જ નથી હજી. અને અમારું આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ, અમારે રસ્તાનો ગંભીર પ્રશ્ન છે. અમારા ગામથી 3 કિલોમીટર દૂર શેત્રુંજી નદી આવેલી છે. તેમાંથી રેતીનું ભૂમાફિયા દ્વારા રેતીનું ચોરી ખંડન થઈ રહ્યું છે અને અનેક વખત મૌખિક, લેખિત રજૂઆત કરેલ છે, એમ છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. હું છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરું છું. આમ ડામરના રોડ રસ્તા આંબાથી જીરા અને જીરાથી ભમોદરા નવા બનાવવામાં આવ્યા હતા, સંપૂર્ણ તોડી નાખ્યા છે. લોડિંગ વાહનો ચાલે છે દિવસ રાત.
તો કેમ કોઈ કાર્યવાહી નથી થતી આપના મતે દક્ષાબેન?
અને
કેમ કે તમે તો કલેક્ટર, ખાણ ખનીજ વિભાગ સુધી વાત કરી છે, તો સરપંચની વાત આ લોકો નથી સાંભળી રહ્યા. આટલી રજૂઆત કરવા છતાં કેમ કોઈ કાર્યવાહી નથી થતી?
આમાં ખનીજ વિભાગનો પણ હાથ છે, ભૂમાફિયા સાથે જોડાયેલા છે, એટલા માટે અમારે કોઈ સાંભળવામાં આવ્યું જ નથી અને કઈ ધ્યાને લેવામાં પણ નથી આવતું. એમ છતાં જો કાંઈ આની રજૂઆત કોઈ નહીં સાંભળે તો હું અમારા ગામની બધી જ મહિલાઓ સાથે ત્યાં નદીમાં જઈ. હલો,
જી જી, બોલો.
હલો,
જી દક્ષાબેન, અવાજ આવે છે?
હા હા હા
હા,
તો હું બધી મહિલાઓ સાથે જઈશ અને મહિલા રેડ કરાવીશ. હું ખુદ જઈશ ત્યાં.
અને કેટલા સમયથી આજે તમે વિડીયો અને સીસીટીવી આપ્યા છે એ કેટલા જૂના છે, કેટલા સમય પહેલાના છે?
હા હા, એ તો હમણાંના જ છે અને રજૂઆત તો હું 3 વર્ષથી કરું છું, પણ કોઈ રજૂઆત તો સાંભળતા જ નથી.
તમને એવું લાગે છે કે વિભાગના અધિકારીઓ ભૂમાફિયાઓ સાથે મળેલા છે? કોણ અધિકારી જોડાયેલું હોઈ શકે છે, શું આપને લાગે છે?
ખાણ ખનીજ વાળા જ છે, એ જોડાયેલા જ છે. અને આ 2 દિવસના જ ફોટા છે, વિડીયો છે, બધું 2 દિવસનું જ છે.
આવી રીતે ટ્રક દોડે છે અને આ તો સરેઆમ દોડે છે, દેખાય છે કે રેતી ભરેલી છે, તો શું તકલીફ, મુશ્કેલી શું થઈ રહી છે?
અમારા રોડ રસ્તા સાવ તોડી નાખ્યા છે અને ગાડા રસ્તાઓ છે, પણ એ પણ મુશ્કેલ થઈ રહી છે ખેડૂતોને હાલવા માટે. અને અમારો ખારોપાટ વિસ્તાર છે, જો બધી રેતી લેવાઈ જાય તો અમારે અહીંયા રહેવું પણ મુશ્કેલ અને ખાવા પીવાનું પણ મને પૂરું મળી ન શકે જો રેતી ન હોય તો. પાણીનો જ અમારે અભાવ છે, એના હિસાબે જો રેતી લેવાઈ જાય તો પાણી તો બળવાનું જ નથી અને ખારોપાટ વિસ્તાર છે.
આપની શું માંગ છે દક્ષાબેન, આપની ગામના લોકોની? કેમ કે આપ સરપંચ છો એટલે ગામનો અવાજ છો આપ, શું માંગ છે?
બસ આ રેતી અમારી અહીંયા બંધ થાય, જે ખંડન થઈ રહ્યું છે તે. અને અમે અગાઉ પણ ચૂંટણીનો બહિષ્કાર કરેલો વિધાનસભાની ચૂંટણી વખતે ગામ લોકો સાથે મળીને, એમ છતાં પણ કઈ પગલાં લેવામાં આવ્યા નહીં.
આભાર દક્ષાબેન.
ત્યારે ફક્ત આશ્વાસન જ આપવામાં આવ્યું હતું.
ઓકે દક્ષાબેન, આપ ABP Asmita સાથે જોડાયા, આભાર આપનો. પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, કદાચ સરપંચ અત્યારે જે વાત કરી રહ્યા હતા આપ સાંભળી રહ્યા હતા અને જે મુશ્કેલી પડી રહી છે, અનેક રજૂઆતો કરી છે, બેન તો સીધો આરોપ ખાણ ખનીજ વિભાગના અધિકારી ઉપર જ લગાવી રહ્યા છે કે મળેલા છે આ ભૂમાફિયાઓ સાથે.
જી નમસ્કાર. આપ ફાટ્યું શિંગડા ક્યાં મારવા, વાડ સીભડા ગળી રહી છે. જે દક્ષાબેન વાત કરતા હતા, મારા ઇલેક્શન વખતે ચૂંટણીનો બહિષ્કાર કર્યો, ભારતીય જનતા પાર્ટીના મહત્વના આગેવાનો આવીને એનું સમાધાન કર્યું. ભાજપની સાથે જોડાયેલા સરપંચશ્રી છે, એનો પરિવાર આખો ભાજપ સાથે રંગાયેલો છે. સરકાર ભારતીય જનતા પાર્ટીની છે. ખાણ ખનીજથી લઈ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓથી લઈ અને ગામના સરપંચશ્રીઓ જ્યાં સુધી પોતાને પૈસા ના મળે ત્યાં સુધી અવાજ ઉપાડે, જેવા બધાના પૈસાના સેટલમેન્ટો થાય એટલે ખનીજ માફિયાઓ બેફામ હાલે છે. ભૂતકાળની અંદર વિધાનસભામાં પણ વારંવાર વખતે રજૂઆત થઈ, મારા મારફત હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ થઈ, હાઈકોર્ટની પીઆઈએલ મારફત ઇકોઝોનમાં આવવા છતાં શેત્રુજી નદી આખી ખોદાઈને પૂર્ણ થઈ ગઈ. આખી શેત્રુજી નદીમાંથી ખનન એટલું બધું ખનન થયું છે કે અકલ્પનીય. અને આ વાતથી સરકાર પણ જાણકાર છે, પોલીસ તંત્ર પણ જાણકાર છે, ખનીજ માફિયાઓ પણ જાણકાર છે, કલેક્ટરશ્રી પણ જાણકાર છે અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ જાણકાર છે. આજે જીરા ગામથી લઈ અને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, માટે જવાબદારી જે બની રહી છે એ ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યશ્રીની, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદશ્રીની. ભૂતકાળમાં અમે જ્યાં સુધી ધારાસભ્ય રહ્યા ત્યાં સુધી અમારા વિસ્તારમાં એક પણ ખનીજ માફિયાને એક પણ ટ્રક રેતી ન ભરાય એની કડક રીતે અમલવારી 5 વર્ષ અમે કરાવેલી છે. આવનાર દિવસોની અંદર હજુ આ બધું ચાલુ જ રહેવાનું છે. મુહિમ તમે ABP અસ્મિતાએ પણ ભૂતકાળમાં ઘણી અકાવી છે અને આ હપ્તા સિસ્ટમ ગાંધીનગર સુધી જાય છે. આને કોઈ રોકી ના શકે, રોકી શકે તો માત્ર ને માત્ર ભાજપ જ રોકી શકે. આની માટે બીજો કોઈ ઉકેલ દેખાતો નથી. અને ખનીજ માફિયાઓ એટલા બધા બેફામ છે કે ધાક ધમકી, ઘણી વખત તો એક્સિડન્ટોના બનાવો બન્યા છે, લોકોએ જીવ પણ ગુમાવ્યા છે અને આની અંદર ટોટલ તંત્ર જોડાયેલું છે. આ દક્ષાબેન જે બોલતા હતા એ બેન ભૂતકાળમાં ઇલેક્શનનો બહિષ્કાર કર્યો, ભાજપે આવીને એને સમજાવટ કરી અને પછી ભાજપનો ખેસ પહેર્યો. ખેસ પહેર્યા પછી 3 વર્ષથી બધું સરળ હાલતું હતું. હવે ખનીજ માફિયાઓ બેફામ થઈ અને ઇન્સ્ટોલમેન્ટ બંધ થયા છે એટલે પાછો અવાજ ઉપાડ્યો છે.
ની બેન તો કહે છે છેલ્લા 3 વર્ષથી હું રજૂઆત કરું છું, કોઈ સાંભળતું નથી.
સારી બાબત છે, એને અવાજ ઉપાડ્યો છે.
પત્ર લખ્યા છે, લેખિત મૌખિક બધી રજૂઆત છેલ્લા 3 વર્ષથી કરું છું, પણ કોઈ સાંભળતું નથી.
તો હું એટલું જ તમને કહેવા માંગુ છું કે ખુલ્લેઆમ સીએમ સુધીની કાર્યક્રમો એના ગામની અંદર કરાવે છે, ભાજપના જ કાર્યક્રમ કરાવે છે. બેન ભાજપ સાથે જોડાયેલા છે, સરપંચશ્રી ભાજપ સાથે જોડાયેલા છે. જવાબદારી તો કાર્યકર્તાથી લઈ અને સાંસદ સુધીની બને છે, જવાબદારી પોલીસ તંત્રની બને છે, જવાબદારી ખનીજ માફિયાઓને રોકવા માટેની ખનીજ અધિકારીની બને છે. અવાજ તો ભૂતકાળની અંદર અમે ધારાસભ્ય રહ્યા છીએ. તમે અમારા વિસ્તારની અંદર ABP Asmita મારફત ઇન્ટરવ્યુ કરાવડાવી લો. 5 વર્ષ એક પણ ટ્રક વાળો, એક પણ માફિયા, એક પણ ખનીજ વાળો નદીની અંદર ઉતરી નથી શક્યો, કારણ કે અમે ઇન્સ્ટોલમેન્ટ લેતા નહોતા, અમે પૈસાનું કરપ્શન કરતા નહોતા. હાલ તો 25 લાખ રૂપિયાનું સેક્શન જાય છે, ખુલ્લેઆમ સેક્શન જાય છે.
આભાર જી,
આખો જિલ્લો ત્રાહિમામ થઈ ગયો છે.
આભાર પ્રતાપભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો આ માત્ર જીરા ગામની સમસ્યા નથી. પ્રતાપ દુધાત પૂર્વ ધારાસભ્ય, જેમણે કહ્યું કે આખા જિલ્લામાં આ સમસ્યા છે અને બે ફાર્મ બન્યા છે ખનીજ માફિયાઓ, એ હકીકત છે.